નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 ડિસેમ્બર 2025ને વાર શુક્રવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડમાં 200 પ્લસ રૂપિયા સુધીનો સુધારો પણ જોવા મળી રહ્યો છે. તેમજ ઊંઝા સહિતના અન્ય ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડમાં પણ આજે સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં 4000 કરતાં નીચા ભાવ નોંધાઈ રહ્યા છે. વાયદા બજારમાં આ સપ્તાહ 2-4 દિવસ દરમિયાનથી સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ફરી આગામી દિવસોની અંદર જીરુમાં સુધારો જોવા મળે તેવી હાલ સંભાવના રહેલી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી 3500થી 3806 રૂપિયા, રાપર 3721થી 3851 રૂપિયા, માંડલ 3500થી 3861 રૂપિયા, જેતપુર 2500થી 3896 રૂપિયા, ભચાઉ 3700થી 3730 રૂપિયા, મોરબી 3200થી 3854 રૂપિયા, જામજોધપુર 3500થી 3840 રૂપિયા, રાજકોટ 3480થી 3970 રૂપિયા, જામખંભાળિયા 3500થી 3900 રૂપિયા, સાવરકુંડલા 3550થી 3950 રૂપિયા, થરાદ 2500થી 4000 રૂપિયા, ગોંડલ 2751થી 4141 રૂપિયા, ઊંઝા 3525થી 4315 રૂપિયા, વારાહી 3600થી 3829 રૂપિયા, રાધનપુર 3210થી 4051 રૂપિયા, સમી 3700થી 3900 રૂપિયા, ધ્રાંગધ્રા 3511થી 3700 રૂપિયા, સિદ્ધપુર 3220થી 3462 રૂપિયા, હળવદ 3375થી 3896 રૂપિયા, અમરેલી 2060થી 3860 રૂપિયા, પાટણ 3000થી 3800 રૂપિયા, બહુચરાજી 3333થી 3700 રૂપિયા, ધાનેરા 3700થી 3760 રૂપિયા, વાંકાનેર 3400થી 3891 રૂપિયા, બાબરા 3360થી 3910 રૂપિયા, જૂનાગઢ 3500થી 3890 રૂપિયા, હારીજ 3611થી 3963 રૂપિયા, અંજાર 3700થી 3740 રૂપિયા, જસદણ 3500થી 3890 રૂપિયા, જામનગર 3200થી 3970 રૂપિયા, થરા 3551થી 3850 રૂપિયા, દિયોદર 3750થી 3840 રૂપિયા, બોટાદ 3385થી 3905 રૂપિયા, કડી 3480થી 3480 રૂપિયા અને નેનાવા 3300થી 3850 રૂપિયા.